નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Nadiad town પોલીસે સમગ્ર નડિયાદ શહેરમાં કોમ્બિંગ નાઇટ યોજવામાં આવી. નડિયાદના મુખ્ય માર્ગો અને વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ અને ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું. નડિયાદ શહેરના ટાઉન સહિત તમામ police station PSI, D staff અને પોલીસ કોન્સ્ટેબલો ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. રાત્રિ દરમિયાન નડિયાદ શહેર અને આસપાસમાં ફરતા અસામાજિક તત્વોને ડામવા માટે આ ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદમાં આજથી દરરોજ વાહન ચેકિંગ અને અલગ અલગ વિસ્તારોમાં રાત્રિ પેટ્રોલિંગ સહિત નંબર પ્લેટ વગરના વાહનો, કાળી ફિલ્મવાળી ફોર વ્હીલર સહિત રાત્રિના ફરતા આવારા તત્વો સામે પગલાં લેવા માટે નડિયાદ ટાઉન પોલીસ દ્વારા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રીનાઓની સૂચનાથી ખેડા જિલ્લામાં 23/0થી 2/0 સુધી કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે. આ નાઇટમાં અસામાજિક તત્વો કે જે અનૈતિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે, તેઓ પર કાયદાની તવઈ લાવવા, કાયદાનું પાલન કરાવવા અને કોઈ એવી અસામાજિક ઘટના ન ઘટે તે સારું નડિયાદ ટાઉન પોલીસ દ્વારા નડિયાદ ટાઉન વિસ્તારમાં હાલ કોમ્બિંગ નાઇટ અન્વયે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં ડિસ્ટાફ પીએસઆઈ, ડિસ્ટાફના માણસો, તમામ ચોકી પીએસઆઈઓ, ચોકીના માણસો તેમજ હોમગાર્ડ પીએસઆઈ, હોમગાર્ડના અધિકારી તેમજ હોમગાર્ડના જવાનો સહિત નડિયાદ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. નડિયાદ શહેરની જનતાને એક અપીલ કરવામાં આવે છે કે આપણા બાળકો મોડી રાત સુધી બહાર બેસી રહેતા હોય, કોઈ અસામાજિક તત્વો અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાતા હોય છે અને પછી એના વરવા પરિણામ ભોગવવા પડે છે. તો આ પરિસ્થિતિનું સર્જન ન થાય તો આપના સગા, આપનું બાળક સમયસર ઘરે આવી જાય એની તમે ખાતરી રાખશો. અને પોલીસ દ્વારા જે કોઈ અસામાજિક તત્વો છે, જે કંઈ અસામાજિક પ્રવૃત્તિ થઈ રહી છે, તો એના પર સતત વોચ રાખવામાં આવી રહી છે અને આ બાબત સતત ચાલવાની છે. દરરોજ ફૂટ પેટ્રોલિંગ, આડા દિવસે નાઇટ આવશે, કોમ્બિંગ નાઇટ આવશે અને આવા અસામાજિક તત્વોને ઓળખી પાડી જે અનિષ્ટો છે તેને જાહેર કરવામાં આવશે અને આ કારણસર કોમ્બિંગ નાઇટનું આજ આયોજન કરવામાં આવેલું.